ખરા બપોરે બધા સોંટ્યા હતા અમારે સુરનગર. અમારે અહીંયા બધા ધરતીકંપ આવ્યો ને તે ભાગા ભાગી મીંડ્યા કર્યા. મેં કહ્યું મુંબઈ સુધી ડખબખે, ચિંપા જાય છો ચિંપા, આ ધોડે ભેગું થાય. અરે મરી જાત મરી જાત. આપણને એમ થાય કે એવા તમે જોવો તો રબડ હારા હારા ને ધોકા પસાડે. કચ્છમાં ઈ જે સોસાયટી હતી અને સોસાયટીની સામે જે ઝૂંપડા હતા ને એ બંગલાના માલિક હતા ને બાપુ આહુડા નહોતા રોવા હાટું, બાપુ આમ આહુડાની ધારું થતી હતી. ઈ કે આ ઝૂંપડાને ઉપડાવવા માટે અમે અરજી ઉપર અરજી કરી હતી કે આ ઝૂંપડાને ઉપડાવી લ્યો, અમારી સોસાયટીનો સો નથી આવતો. અને આવડા પાણાના થઈને પડ્યા રહ્યા. અને તેથી ઝૂંપડાવાળા એમ કહેતા હતા કે તમારા છોકરા ટાઈટના બહાર નહીં રહ્યા, કે અમારા ઝૂંપડા મોકલી દો, અમારા છોકરા ભલે બહાર રહ્યા. બાપુ આ ઝૂંપડાવાળા કહેતા હતા. આ મારી નજરે મેં જોયેલું કચ્છમાં ભુજમાં. બધા કહેતા હતા અમારા છોકરા એસી વગર રહી નથી શકતા, ફ્રીજના ધોળમાં ગલોટિયા ખાતા હતા. મેં જોયું હતું. એસી ના દીકરાઓ, તમારો વારો આવશે ને તેથી એસી નો બાપે નહીં હાથ હારે આવવાનો. ઈશ્વર ત્રાજવું લઈને બેઠો છે, કોઈને ખુમારી હોય તો ખોટી વાત છે, મારી નાખે બાપુ આટલી જ વાર લાગે. તેથી તમે જોવો ને 26મી જાન્યુઆરી હતી અંજારની બજારમાં બાપુ જે છોકરાઓનું જે ઓલા ઝંડા લઈને નીકળે ને, પ્રજાસત્તાક દિન હતો, એમાં એક શિક્ષક હતો ને, એ શિક્ષક અમને વાત કરતા કરતા બાપુ એ રોતો હતો. કારણ કે ઈ છોકરાઓની દીકરા દીકરીઓની આમ લાઈન આમ આમ એક બે બજાર હતી ને, બજાર વચ્ચે આખી આખી નિશાળના છોકરાઓ નીકળ્યા. અને ઈ એક જે સાહેબ હતો ને, એ બીજા એના જે સાહેબો હતા ને એને કીધું એ કે તમે આમ થઈને આમ છોકરાઓ હારે હારે આવો ને, મારે કે થોડું કામ છે ને, તો કે હું આની કોરથી આમ તમને ભેગો થઈ જઈશ. એ બાપુ એ આખી લાઈન બાપુ એ બજારમાં ગઈ ને અને ધરતીકંપ આવ્યો ને બાપુ એમાંથી એકેય છોકરો કે એકેય શિક્ષક ન બચ્યો. આ એક શિક્ષક આમ ફરવા ગયો ને એ બચ્યો તો, અને એ કે મને ભગવાને આવું હું કામ હુજાડ્યું, મને એકને રાખ્યો. બાપુ રોતો તો અમારી પાસે અમારું એક ફૂલડું ન બચ્યું. એ કે આ ફૂલડાનો શું ગુનો હશે, વિચાર કરો તમે. તો આપણે કોઈ મલકના બૂસ મારી છે તો ઓલો નહીં જોતો નહીં હોય, તું હડ બેઠે સેડ તો ચા જવાનો છું. કોઈનું બાપુ આમાં કાંઈ ઉપજેવું નથી. તમારે ને મારે બાપુ ઈશ્વર જેથી હિસાબ કરશે ને તેથી રોતા નથી આવડવું. પણ જો એમાં કંઈક ભજન કર્યું હોય, કંઈક એવા સદગુરુનો સથવારો હોય, કોઈ સંતની બાપુ કૃપા થઈ જાય તો જ મોત સુધરવાનું છે, બાકી રોતા નથી આવડવાનું, લખી લેજો. એટલે આ ધરતીકંપ બાપુ એક અમારે મૂળી તાલુકાના ટીકર ગામના ભીખા ભગત રબારી હતા, આજે આ દુનિયામાં છે નહીં, પણ બાપુ એ ધરતીકંપની વાત એને લખેલી. એ કે ધરતીકંપ કેવો આવ્યો હતો, કઈ તારીખ હતી, કયો વાર હતો, કેટલી તીવ્રતાનો આંચકો હતો, ક્યાં એનો લાવારસ નીકળ્યો અને ક્યાંથી હાલ્યો અને કેટલા ગામડા લઈ લીધા, આવરી લીધા, એની એ અમારે ભીખાભાઈ બાપુ યાદી કરાવતા. એ કે 26મી જાન્યુઆરી 2001ની સાલ, તેથી હતો શુક્રવાર, સવારના 8:46 આ ધરતીને આંચકો લાગ્યો. એનો કેટલી તીવ્રતાનો આંચકો હતો? 6.9 પ્રિન્ટા ધરાવતો આંચકો હતો. અને એનો લાવારસ નીકળ્યો કચ્છમાં, ભુજથી ઈશાનની દિશા ઉપર 20 કિલોમીટર છેટે ધરતી તોડી અને લાવારસ નીકળ્યો. અને ત્યાંથી બાપુ ધરતીકંપનો આંચકો હાલ્યો અને ક્યાં ક્યાં આંટો માર્યો અને ક્યાં આવીને બંધ પડ્યો એની અમારી ભીખાભાઈ યાદી કરાવતા. થોડીક હું તમને યાદી કરાવું. આ મોજ આવે તો પૈસા પૈસા નાખવા નાખજો. ગોપાલભાઈ કહેતા હતા કે લઈ નથી જવાના, હું લઈ જવાનો જો આપે તો, એટલે નાખવા નાખજો, બરોબર? મોજ આવે તો, નકર તાલી તો પાડજો. એ બાપુ ધરતી તોડીને લાવારસ નીકળ્યો ને પછી ત્યાંથી જે આંચકો હાલ્યો, પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાઈને ધ્રુજાવતો ભુજને લીધો ભરડો, અંજારને આંટો ફરી ખેડોએ નાખ્યું ખખડાવી, ભચાઉને કર્યું ભાંગીને ભૂકો, રાપરને રમ ઢોળતો, સામખિયાળીને નોરવા દીધી શાન કે ભાન, કેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો માળો. બચાવો બચાવો નહીં થાય કિકિયારી, નથી બચવાની ક્યાંય બારી. ત્યાંથી ઉભા રણમાં આવ્યો માળિયા માથે થઈ મોરબીના ઉડાડ્યા મોર, જામનગર માથે જડી બોલાવતો, હાલારનો પકડ્યો હાથ બહુ ધૂણાવી, બારાડી જુનાગઢિયા લીધા ઝપટમાં ડોલાવ્યો, દક્ષિણનો દરિયો ત્યાંથી પાછો ફર્યો, ભાવનગરને ભડકાવતો વલભીપુર નાખ્યો વલોવી, નોરવા દીધી શાન કે ભાન, કેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો માળો. બચાવો બચાવો નહીં થાય કિકિયારી, નથી બચવાની ક્યાંય બારી. વલભીપુરમાંથી વસુટો ગોહિલવાડમાં ગુજાણો, પોણા ભાગનું લીધું પાલીતાણા, બજરંગ બાપાની મેરથી બગદાણાથી બારો હાલ્યો કાઠિયાવાડ કમકમાવતો, રાજકોટમાં રોલાણો 8 નંબર રોડે અથડાણો, ચોટીલા હોરો થઈ સાયલાને કરી સાર, લીંબડીને મારતો ગયો લપાટ, ધોળકા ધંધુકા ધ્રુજાવતો, ભરૂચના ઉડાડ્યા ભમરા, સુરતને કરી શાન, વાપી નાખ્યો વલોવી, નોરવા દીધી શાન કે ભાન, કેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો માળો. બચાવો બચાવો નહીં થાય કિકિયારી, નથી બચવાની ક્યાંય બારી. વાપીમાંથી વસુટો અમેરિકા જતા આળાથી પાછો પરવડ્યો, પાકિસ્તાનમાં કરાચીના ઉડાડ્યા કાગડા, દીવાડાની લોલાવતો વળતો વળ્યો, અડધો લીધો અમદાવાદ સાણંદ સોસરો થઈ લગથને લગ પગાવતો, વઢવાણના પાડાવાટ જોર કરી જોરાનગર માથે મનાણો, રતનપરને રમઢોળતો, સુરેન્દ્રનગર સોસરો થઈ દુધરેજના દેવળે દેખાણો, ઝાલાવાડ માથે ઝકડ બોલાવતો, ધાંગધ્રાને ધ્રુજાવતો, હળવદ નાખ્યું હલબલાવી, રણની ટિકિટને ટાળતો, સરા સોસરો થઈ દુધઈના દેવળે દર્શન કરતો, ખાટડીને ખકડાવતો, મૂળીમાં જઈ મલકાણો, ત્યાંથી વળતો વળ્યો આવ્યો મારા ટીકર ગામમાં આવીને કર્યું ટીકર, ગામડે ગામડે ભૂકંપ તારા ભણકારા, ભણે ભીખો રબારી કેમ કર્યું કીર્તન. એવો જ્યારે બાપુ ધરતીકંપ આવ્યો ને, 15 વરાના સંબંધ બગડી ગયેલા, 15 15 વરાના ધરતી આમ આંસકો માર્યો ને ત્યાં એક તપેલા રાંધીને ખાવા માંડ્યા. આપણને એમ થાય કે આ સમાધાન કોને કર્યું? ફરતા ગામના મથ્યાતા નહોતા માટના. આમ આંસકો માર્યો ને ત્યાં બધા એક તપેલા અહીંયા જ એમ ખાતા હતા કે અહીંયા જ ખાતા હતા.
તમે વિચાર કરો કે આ ધરતી આમ હિલોળો માર્યો અને કદાચ ઊંધા માથે કરી નાખ્યો હોત તો હું તમે શું કરવાના હતા? પણ છતાંય હજી મને તમને આંખ નથી ઉઘડતી. એટલા જ માટે હું એટલું જ કહું છું કે તમે ઉપયોગ ન આવે તો કાંઈ નહીં, પણ કમસે કમ નડતા તો નહીં કોઈ. એક નડવાનું જો આપણે બંધ કરીએ, આવા ભગીરથ કાર્ય કરે ને એને કરતા હોય ને જો નડો નહીં ને તોય મારો નાથ નોંધ કરે. એટલે મહાપુરુષો એટલે જ કહે છે કે બાપુ છે ને, તમને મને જો આનંદ કરવાનો સમય મળ્યો છે, મોકો મળ્યો છે, આનંદ કરી લ્યો, બાકી મરી જવાનું છે, વાત પાકી છે. અને આનંદ કરવા વાળા ઝૂંપડામાંય કરે છે, રોવા વાળા બંગલામાં રોવે છે. આનંદ બજારમાં નથી મળતો. આનંદ જો કરવો હોય ને, ભીખ માગીને ખાય છે ને, એ બાપુ ભેગા બેને આનંદથી ખાતા હોય. અને પ્રકૃતિ હારે જીવવાની જરૂર છે. તમે જો આ ઝૂંપડામાં રહે છે ને, એ એકદમ બહુ બીમાર નહીં પડે. શું કામ? એ આપણે જ્યાંથી વસ્તુ લઈએ છીએ ને ત્યાંથી જ લે છે. તો આપણને આ ઘણા એમ કે દવાવાળું છે ને પૂંછડું છે ને ઢોકળું છે, તો એવડા એમનું જ્યાં વિદેશથી આવે ખાવાનું. પણ એ પ્રકૃતિ હારે જીવે છે. તમારે શરીરને થોડીક ટાઈટ ખાવી પડે શિયાળામાં, ઉનાળામાં થોડોક તડકો ખાવો પડે, ચોમાસામાં થોડોક વરસાદ ખાવો પડે. પ્રકૃતિ હારે તમે જીવો ને તો જ, કારણ કે પાંચ તત્વનો દેહ બનેલો છે ને, એ પાંચ તત્વથી જ આ જીવે છે. તમે મંદિરે ન જાઓ ને તો મરી ન જાઓ, પણ હવા ન હોય તો, પાણી ન હોય તો, આ પ્રકાશ ન હોય તો તમને જીવાડે છે આ પ્રકૃતિ જીવાડે છે. પણ આપણે બુદ્ધિના ગાળિયાને એસી લગાડ્યા ને ફ્રીજ લગાડ્યા ને એમાં રોગ ઘાલ્યા બધા. અને ઓલા ઝૂંપડાવાળાને બિચારાને બધું જોઈએ છે, પણ કાંઈ મેળ નથી પડતો, એટલે એવડા એમ તંદુરસ્ત. એમને જો એસી નહીં, પંખો નહીં, લાઇટ નહીં, બારણું નહીં, ખાટલો નહીં, ગાડલું નહીં, બિચારા ધૂળમાં મોટા થાય. આ કોરોના આવ્યો ને કોરોના, ઝૂંપડામાં બાપુ લગભગ મર્યા જ નથી. મર્યા બધા કરોડપતિના દીકરા જ મર્યા સાચા, કારણ કે એ દયાળુ છે. ઓલું નહોતું ડેન્ગ્યુ આવ્યું, ડેન્ગ્યુ, ડેન્ગ્યુ તે તમે જોવો તો એ મસર કે મસર આવે ને મસર કરડે ને મરી જાય. હારા મારું મકાન હોય, બારી બારણા બંધ હોય, મસરદાનીઓ લગાડી હોય, તો આપણને એમ થાય ખારું યા મસર કરે છે એટલે ઝૂંપડામાં નહીં ફાળતું હોય. પણ મચ્છરને ખબર છે કે આ દુનિયાના બૂસ મારીને હૂતો છે, આવડા કાળી મજૂરી કરીને હૂતા. ઈશ્વર બાપુ ત્રાજુ લઈને જ બેઠો છે. તમને મને બાપુ છે ને અવતાર મળ્યો છે, આનંદ કરી લેવાની જરૂર છે.